દરમિયાન જે રૂટ પર ગાંધીજી ચાલ્યા હતા તેને દાંડી રૂટ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ આ દાંડી માર્ગની હાલત પણ કફોડી બની છે. જુઓ આ દ્રશ્યો, આ દાંડી માર્ગનો 6 કિલોમીટરનો ભાગ કે જે Nadiad શહેરમાંથી પસાર થઈ રહ્યું છે. આ રૂટને ગાંધીજીની 150મી જયંતિના ભાગરૂપે કેન્દ્ર સરકારે રૂપિયા 26 કરોડના ખર્ચે ડેવલપ કર્યો હતો, પરંતુ આજે આ રોડ ઉપર જ્યાં અને ત્યાં ખાડા પડી ગયા છે. હાલત એવી છે કે મહિલા વાહન ચાલકોને તો વિશેષ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મહિલાઓની ફરિયાદ છે કે આ માર્ગના કારણે કોઈ પણ ચીજ વસ્તુ કે બાળકો સાથે અવરજવર કરવી મુશ્કેલ બની ગઈ છે. આ સ્થિતિના કારણે ઐતિહાસિક દાંડી રૂટ સાથે સાથે જ દાંડી માર્ગનું કામ સંભાળતા માર્ગ અને મકાન વિભાગની શાખ પણ હવે બગડી રહી છે.
Nadiadની અંદર જે રોડ તૂટી ગયા બાબતે જે સમાચાર પ્રસિદ્ધ થયા છે એ બાબતે મારે જણાવવાનું કે એ નોન ડીએલપી રોડ છે અને એની અંદર હાલમાં વરસાદની સિઝન ચાલુ હોવાથી વેટ મિક્સના પેચની કામગીરી અમે કરી રહ્યા છીએ. હાલ એ નોન ડીએલપી રોડ છે એટલે સરકારમાં ફરીથી રીસર્ફેસિંગ કરવા માટેની દરખાસ્ત અમે મોકલી આપીશું અને સરકારશ્રીમાંથી મંજૂરી મળેથી કામગીરી કરવામાં આવશે. હા, મેં તમને કીધું એ મુજબ કે સરકારમાં અમે એની રજૂઆત દરખાસ્ત આખી તૈયાર કરી અને મોકલી આપીશું. સરકારમાંથી મંજૂરી મળેથી રસ્તો ફરીથી રીસર્ફેસિંગ બનાવીશું. એનું તો હવે કોઈ ચોક્કસ કારણ હું તમને હાલ જણાવી શકું એમ નથી, પરંતુ હવે જે પણ કામ મંજૂર થશે એમાં પૂરતી કાળજી રાખવામાં આવશે.
તો માત્ર બસ